રાજકોટની ગેમઝોનની આગની ઘટના બાદ સમગ્ર રાજ્યના મેળા સાવચેતી રૂપે બંધ કરવામાં આવ્યા હતા પરંતુ જે મેળાવાળા પાસે સંપૂર્ણપણે પરમિટ છે તે મેળા પણ ચાલુ કરાવવા માટે આજરોજ સુરત શહેર મહાનગરપાલિકા કચેરી ખાતે વનિતા વિશ્રામનો મેળો ચાલુ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું સૌરાષ્ટ્રના રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી આગની ઘટના બાદ સુરત સહિત રાજ્યના બધા જ મેળા બંધ કરવામાં આવ્યા છે જે મેળામાંથી સુરત વનિતા વિશ્રામનો મેળો ચાલુ કરવા માટે સુરત મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર મેળાના આયોજકો અને ખાસ કરીને મેળામાં કામ કરતા કર્મચારીઓ દ્વારા આપવામાં આવ્યું સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે મેળામાં કામ કરતા લોકો સુત્રોચ્યારો કરતા આવ્યા હતા અને જણાવ્યું હતું કે મેળો છેલ્લા થી પચીસ દિવસથી બંધ છે જેના કારણે મેળાના આયોજકો મેળાના સ્ટોલ ધારકો અને મેળામાં કામ કરનારા સાતસોથી આઠસો વ્યક્તિઓ ભૂખે મરી રહ્યા છે તેઓનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની રહ્યું છે રાજકોટમાં જે ઘટના બની તેનું અમને દુઃખ છે પરંતુ રાજકોટની ઘટનાને કારણે સમગ્ર રાજ્યના મેળાઓ બંધ છે તે મેળવો સંપૂર્ણ પરમિટ હોય તો તેવા મેળાને ચાલુ કરવા માટે આજરોજ આવેદન પત્ર આપવામાં આવ્યું હતું આપનું નામ બીનાબેન બીનાબેન શું રજૂઆત લઈને આવ્યા છો અમારા અમારા અમારે આપ મજબૂરી આ છે કે આના પર અમારી રોજી ચાલે છે અને આના પર અમારા બસો માણસ કુટુંબમાં પરિવારમાં ચાલે છે તો અમારે કરવું શું હવે તમે બંધ કરાવો તો અમે ક્યાં જઈએ આ મેળો જ્યાં જાય તો અમે જઈએ છે એના પર અમારું જીવન ચાલે છે આખી જિંદગી અમારી મેળા કેટલી મહિલાઓ છે આપી લગભગ બસો બસો એક લેજીસ છે બુકિંગમાં તકલીફ માં આજ છે કે અમારી માંગે છે કે અમને વિનંતી કરીએ છીએ કે તમારો મેળો ચાલુ થાય અમારી રોજી બરકત ચાલુ થાય બીજું કઈ છે વિનંતી દિવસથી પણ છે હા ત્યારથી આ બંધ થયું છે તમે ચાલુ કરાવો એવી અમારી મહેરબાની અમે એટલી વિનંતી કરીએ છીએ કે આ મેળો ચાલુ થાય એટલે અમારી બરકત પણ ચાલુ થાય રોજી ચાલુ થાય અને બસો માણસ નું અમે જે છે તે અમાર પૂરું થઈ શકે

અને આ બધું ક્લિયર કર્યા પછી પણ અમારો મેળો ચાલુ નથી થતો અને અમારા મેળા પર કમસે કમ સાતસો આઠસો માણસનું કુટુંબનું મતલબ પાલન પોષણ ચાલે છે બધા ભૂખા મરે છે વીસ દિવસથી કામ ધંધો નથી ખાવાના વાંધા પડે છે એટલે સરકારે વિનંતી છે કે મેળો ચાલુ કરી આપો બસ